Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Bardoli લોકસભાના ભાજપના કેન્ડિડેટ પ્રભુભાઈ વસાવા ચૂંટણી પ્રચાર સવાર પડતા જ નીકળી પડે છે. પ્રભુભાઈ વસાવા આપણી સાથે છે. અત્યારે અમે વ્યારા પહોંચ્યા છે. પ્રભુભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. કઈ પ્રકારનો ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે અને જનતાને કયા પ્રકારના વાદાઓ કરી રહ્યા છો?
ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી આખી લોકસભામાં ફર્સ્ટ રાઉન્ડ મેં બધાની મુલાકાત મેં કરી લીધી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આમ જનતા એમનો જે ઉત્સાહ જોવા મળે છે કે દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીને ફરીથી ત્રીજી વખત દેશનું સુકાન સુકાન સોંપવા માટે દેશની જનતા થનગની રહી છે અને આઝાદ ભારતમાં પહેલી વખત ઋષિતુલ્ય વડાપ્રધાન મળ્યા છે, ત્યારે એવા નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ગરીબમાં ગરીબ વ્યક્તિ જ્યારે એમને પોતાના લાભો એમને મળ્યા છે, કોરોના કાળની પરિસ્થિતિમાંથી આજ દિન સુધી મફત અનાજ, અમારા આદિવાસી સમાજમાં ઓછું ભણેલા જે મહિલાઓ છે એ પણ મને જ્યારે એક આશીર્વાદ આપીને વાત કરે કે મોદી સાહેબે અમારા પેટની ભૂખ મટાડી છે, અમે મોદી સાહેબને જિંદગી સુધી નહીં ભૂલીએ, એવું આદિવાસી ભાષામાં પણ એ બોલે. અને એક આદિવાસી ભાઈ બોલે કે અમને ખેતી કરવા માટે બબ્બે હજાર રૂપિયા અમને ખાતામાં આપે છે, તો અમે મોદી સાહેબને કેમ મત નહીં આપીએ, અમે હા આપવું ને અમે બીજાને પણ અપાવીશું. આવું જ્યારે વાત કરતા હોય એકદમ ગ્રાસરૂટ લેવલના અને ગ્રામ્ય લેવલના બહેનો, ત્યારે અમને ખબર પડે કે ભારત ભારત સરકારની યોજના છે એ ધરાતલ પર ખરે ખરા અર્થમાં ઉતરી છે અને એક લેખે લાગી છે. ત્યારે આ વખતે ફરીથી અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે જે માઇક્રો પ્લાનિંગ સાથે જે કાર્યકર્તાઓને પ્રેરણા આપી છે, ત્યારે એના અનુરૂપ આ સારી લીડથી, ખૂબ સારી લીડથી આ લોકસભા ફરીથી જીતીને નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે આ જનતાના આશીર્વાદ મળશે.
કોંગ્રેસના કેન્ડિડેટ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે, એમની પરિસ્થિતિ શું જોઈ રહ્યા છે પ્રતિપક્ષ તરીકે?
આખા દેશની વાત કરીએ યા gujarat રાજ્યની વાત કરીએ તો કોઈ પણ સમાજનું કે વિસ્તારનું કામ કરવાનું હોય તો એ જેની પાસે સત્તા છે એ લોકો કરાવી શકે. આ કોંગ્રેસના ઉમેદવાર પાસે કોઈ સત્તા નથી તો લોકો પણ સારી રીતે જાણે છે. આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની શાસન વ્યવસ્થા બની છે સર્વ પ્રકારે. ત્યારે આ જોઈને લોકો પોતાનો મત, કેમ કે આ આ ચૂંટણી દેશના વડાપ્રધાન બનાવવા માટેની છે અને આ ચૂંટણીથી દેશની સરકાર પણ બનતી હોય છે, ત્યારે એમાં ક્યાંય પણ હરીફ ઉમેદવાર છે, ઉમેદવાર તરીકે મહેનત કરતા હશે, પણ લોકોની બારડોલીની જનતાનું મૂળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જીતાડવા માટે છે. અને મારે એમાં ઉમેરવું જોઈએ કે ભારતની લોકતાંત્રિક પાર્ટીઓમાં સારામાં સારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, અને હું સારામાં સારી પાર્ટીનો સારામાં સારો ઉમેદવાર હું પોતે છું એવું પોતે દાવો કરું છું. કેમ કે મારી સાથે ત્રણ, અમે ત્રણ ઉમેદવાર છે. ત્રણ ઉમેદવારમાં એક બીએસપીના એક બેન છે, કોંગ્રેસના એક ઉમેદવાર છે જેમની પાસે મેં વાત કરી, કોઈ સત્તા નથી. ને હું એક એવો ઉમેદવાર છું કે મેં બે વખત મને સાંસદનો અનુભવ છે, બે વખત વિધાનસભાનો અનુભવ છે, એક વખત જિલ્લા પંચાયતનો અનુભવ છે અને શૈક્ષણિક સંસ્થાઓ પણ ચલાવું છું, સામાજિક કાર્યો કરું છું અને પોતે હું મિકેનિકલ એન્જિનિયર છું. તો મારાથી સારો ઉમેદવાર બારડોલીની જનતા માટે કોઈ નથી. એટલે હું માનું છું કે બારડોલીની જનતાના આશીર્વાદ, મને વિનમ્રતાપણે જણાવું છું કે bardoli જન બારડોલીની જનતાના આશીર્વાદ ફરીથી મને મળશે અને દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ બનાવવા માટે મારા મારા મારી જનતા ચાર ગણા આશીર્વાદ આપશે.
છેલ્લો પ્રશ્ન છે, વધુ સમય ના લેતા પ્રભુભાઈ, હવે જે આ વોટ બેંક છે, વોટ બેંકની વાત કરીએ, જો આપણે આદિવાસી વિસ્તાર તમારા હદમાં વધારે આવે છે અને રિઝર્વ છે આ સીટ, તો આ જે વોટ બેંક કેમ કે કોંગ્રેસના પાળામાં હતી, કોંગ્રેસનું એ ફિક્સ વોટર કહેવાતું હતું, એ ભાજપ પાસે કઈ રીતે સરકી ગયો?
કેન્દ્ર સરકારની પ્રજા કલ્યાણકારી યોજનાઓ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની વાત આવે, માતાના ગર્ભમાં બાળક હોય ત્યાંથી એનો જન્મ થાય અને પુખ્ત વયનું થાય ત્યાં સુધી અનેક યોજના મૂકી છે. બીજું કે આ વિસ્તારની જનતા ઉકાઈ ડેમ ઓગણીસો ને અડસઠમાં રેલ આવી અને એના બાદ ઓગણીસો સિત્તેર બોતેરમાં ડેમ બન્યો, પણ આજ દિન સુધી ઉકાઈનું પાણી વિસ્થાપિતોને પણ નહીં આપવામાં આવેલું હતું, પીવા માટે નહીં, સિંચાઈ માટે નહીં. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી અનેક પાણીની યોજનાઓ બની પીવા અને સિંચાઈ માટે. ત્યારે એ જોતા અને વ્યક્તિગત યોજનાઓ જે રીતે લોકોને મળી છે અને એક શાસન વ્યવસ્થા કે નીચેથી ઉપર સુધી પંચાયતથી પાર્લામેન્ટની મેં વાત કરી, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું નેટવર્ક છે. મારા મારી લોકસભામાં બંને જિલ્લા પંચાયતો ભારતીય જનતા પાર્ટીની, તમામ તાલુકા પંચાયતો ભારતીય જનતા પાર્ટીની, તમામ નગરપાલિકાઓનું શાસન ભારતીય જનતા પાર્ટીનું અને આખી લોકસભામાં લગભગ સિત્તેરથી એંસી ટકા સરપંચો ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. તે આ જોતા અને આ પહેલી વખત સેવન સ્ટાર લોકસભા આ બની છે એટલા માટે કે પહેલાં અમારા ભારતીય જનતા પાર્ટી પાસે ચાર જ ધારાસભ્યો હતા, આજે સાતે સાત ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. અને જે ભારતીય જનતા પાર્ટી કેડર બેઝ પાર્ટી છે અને એક સેવાભાવી કાર્યકર્તાઓની પાર્ટી છે. કાર્યકર્તા એ જ પાર્ટીના ચાલક બળ છે અને કાર્યકર્તાની મહેનત આ ચૂંટણી જીતાડી શકતી હોય છે. ઉમેદવાર ક્યારે પણ એકલો પોતાના હાથે આ ચૂંટણી લડી પણ નહીં શકે અને જીતી પણ નહીં શકે. પણ જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખો દેશ અને gujarat આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું અધ્યક્ષસ્થાન અને મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સહયોગથી જે કામો જે થયા છે, ત્યારે એ જોઈને લોકો કે અમારો આદિવાસી સમાજ પણ ભારતીય જનતા પાર્ટીની તરફ વળ્યો છે. આખા દેશમાં પણ અગિયાર કરોડ જનતામાંથી આજે લગભગ સુડતાલીસ બેઠકોમાંથી આજે ત્રીસથી બત્રીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે આદિવાસી વિસ્તારમાંથી, અને આખા દેશમાંથી આજે અગિયાર અગિયાર સીટ આજે લોકસભાની જ્યારે બિનહરીફ થતી, એક પંચાયત બિનહરીફ થાય એ આપણે માની શકીએ, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત થાય, પણ આખી જ્યારે લોકસભાની સીટો બિનહરીફ થાય એવા પહેલો કિસ્સો છે અને એ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વને લોકો સ્વીકારે છે.
એમાં તો ચીટિંગના આરોપ લાગે છે કે ચીટિંગના કારણે બિનહરીફ કરાયા છે.
એમાં મારે કંઈ બોલવું નથી. ચૂંટણી અધિકારી છે, જે આ રિટર્નિંગ ઓફિસર છે, એ એમની પાસે જે ખુલાસો જોઈતો હોય તે માગી શકે, અમારે એમાં કહેવાનું રહેતું નથી.
કોંગ્રેસની પરિસ્થિતિ તમારી સામે શું છે પ્રભુભાઈ?
કોંગ્રેસની પરિસ્થિતિ એ લોકો જાણે, એમાં હું શું જાણું?
એ તમારી સામે કેન્ડિડેટ છે તો એટલા માટે તમારી સામે કેન્ડિડેટ.
મારે નહીં, પણ એની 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 પરિસ્થિતિ હોય તે જાણું, મારી પરિસ્થિતિ મેં જણાવી છે.
અચ્છા,
હું સારામાં સારી લીડથી, ઐતિહાસિક લીડ સાથે આ વખતે ફરીથી મારા બારડોલી વિસ્તારની જનતા મને ફરીથી સાંસદ બનાવશે એટલો મને ચોક્કસ વિશ્વાસ છે. અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આગેવાનો, મારા લીડરો છે, એમની પાસે મને સંપૂર્ણ વિશ્વાસ છે અને એ લોકો જે રીતે મહેનત કરી રહ્યા છે ત્યારે એ મહેનત ચોક્કસ રંગ લાવશે.
તો આ હતા પ્રભુભાઈ વસાવા, બારડોલી લોકસભા વિસ્તારમાંથી ભાજપના કેન્ડિડેટ છે અને આપણી સાથે તમામ મુદ્દા ઉપર વાતચીત કરી હતી અને કોંગ્રેસની પરિસ્થિતિ લઈને એની સાથે બસપાના કેન્ડિડેટ પણ સામે ચૂંટણી લડી રહ્યા છે. પણ કોંગ્રેસની જો આ ગઢ કહેવાતી વિસ્તાર હતો એમાં ભાજપે કઈ રીતે પગ પસારો કર્યો છે એની વાત પણ પ્રભુભાઈ વસાવા કરી હતી. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.